ગોડાદરા વિસ્તારમાં મહારાણા ચોક પાસે હિન્દી અને અંગ્રેજી માધ્યમની સ્કૂલ આવેલી છે. વર્ષ 2021માં સ્કૂલના નામે ઇન્સ્ટાગ્રામ પર એક આઈડી બનાવી તેમાં સ્કૂલને લગતા ફોટા અને વીડિયો મૂકતા હતા. દરમિયાન ગત ડિસેમ્બર મહિનામાં કોઈકે સ્કૂલના નામની સાથે મોએ મોએ લખી ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી સ્કૂલના માલિક, બે પ્રિન્સીપાલ, સુપરવાઈઝરના મોર્ફ બીભત્સ ફોટા પોસ્ટ કરી તેની નીચે પણ બીભત્સ લખાણ લખ્યું હતું. આ અંગે અંગ્રેજી માધ્યમના પ્રિન્સિપાલ અને કોમ્પ્યુટર ઓપરેટરે સ્કૂલના માલિકના પુત્ર અને ટ્રસ્ટીને જાણ કરી હતી. તેમણે આઈડી ચેક કરતા તે ફેક હોવાનું જાણવા મળ્યું હતું. આથી તેમણે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. અરજી કર્યાના ગણતરીના દિવસો જ તે આઈડી બંધ થઈ ગઈ હતી. અરજીના આધારે સાયબર ક્રાઇમ પોલીસે ગતરોજ અજાણ્યા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી સ્કૂલમાં જ ધોરણ 12માં ભણતા 17 વર્ષના તરુણની અટકાયત કરી પૂછપરછ કરતા તેણે મજાકમાં કરતૂત કર્યાની કબૂલાત કરી હતી.